અમદાવાદના પાલડીમાં આવેલી એસએલયુ ગર્લ્સ કોલેજ ખાતે અનમાસ્ક કેન્સર સામે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અપોલો કેન્સર સેન્ટર દ્વારા કેન્સરની લડતમાં દર્દીઓ અને સ્વસ્થ થયેલા લોકો સાથે કોઈ પણ પ્રકારનો સામાજિક પૂર્વાગ્રહ નહીં રાખવાની લોકોને અપીલ કરવામાં આવી હતી. કેન્સર એ ચેપી રોગ નથી, માટે કેન્સરની લડાઈમાં જીત મેળવીને સ્વસ્થ થયેલા લોકો સમાજમાં સન્માન મેળવવા લાયક છે. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા કેન્સર નિષ્ણાંત મુર્તુઝા લક્ષ્મીધરે જણાવ્યું હતું કે કેન્સર સામે જંગ લડીને સંપૂર્ણ સ્વસ્થ થયેલ લોકોને સમાજનું સકારાત્મક માનસિક સમર્થન ખૂબ જ જરૂરી છે. કાર્યક્રમમાં અપોલો હોસ્પિટલના સીઈઓ ડોક્ટર નીરજલાલ પણ હાજર રહ્યા હતા.
છે દર્દી કે જેથી દર્દીનું વહેલું નિદાન થાય અને એની એક્સપર્ટ ડૉક્ટર્સની ટીમ દ્વારા કોમ્પ્રિહેન્સિવ કેન્સર સેન્ટરમાં ટ્રીટમેન્ટ થાય તો આમાં રિઝલ્ટ ઘણા સારા મળી શકે.
ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ઓગસ્ટમાં મને કેન્સરનું ડાયગ્નોસિસ થયું હતું. એના પછી મને ટીબીની ગાંઠનું બી ડાયગ્નોસિસ થયું. મને સ્કિનમાં પણ ઇફેક્ટ આવી, પણ all the treatment by doctors, મારા આજે મને ઘણું સારું છે. હું ક્યોરેબલ છું અને કેન્સરથી કોઈ બી રીતે ગભરાવાની જરૂર નથી. ડૉક્ટરનો એડવાઇસ લઈને ટાઈમ ટુ ટાઈમ એમની જેટલી ટ્રીટમેન્ટ કરાવીને આપણે ક્યોર થઈ જવું જોઈએ.